નમસ્કાર મિત્રો, જય મત્સ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના હલવાની રેસીપી. મીઠાઈવાળાની દુકાન જેવો સોફ્ટ અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી આ હલવો આજે આપણે માવાનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. આ હલવો એટલો ટેસ્ટી બને છે કે કોઈને ખબર જ નહીં પડે કે આપણે તેને ફક્ત દૂધ સાથે બનાવ્યો છે. તો મિત્રો, તમે મારો આ રેસીપી વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વિડીયો કેવો લાગ્યો. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ દૂધીનો હલવો બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં બે નંગ અને વજનમાં પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. અહીંયા હલવો બનાવવા માટે દૂધીની પસંદગી કરતી વખતે આ રીતેની મીડિયમ થીક અને કૂણી દૂધીની પસંદગી કરવી, જેમાં બિયાનો ભાગ ઓછો હોય છે. પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે, એક વાટકી ખાંડ લીધી છે, બે ચમચી ઘી લીધું છે, ડ્રાયફ્રૂટ્સમાં થોડી બદામ, થોડા કાજુ અને થોડી કિશમિશ લીધી છે, બે ચમચી ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, અડધી ચમચી એલચી લીધી છે અને થોડો કલર લીધો છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને દૂધીનો હલવો બનાવવામાં જોઈશે. તો હવે આપણે દૂધીને છીણી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં મોટી છીણીની મદદથી દૂધીને છીણી લીધી છે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ લઈશું અને કઢાઈમાં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને ઘીને ગરમ થવા દઈશું. અને ઘી જ્યારે ગરમ થાય ત્યારે આપણે એની અંદર જલ્દી જલ્દી દૂધી એડ કરી દેવાની છે, કારણ કે દૂધીને છીણ્યા પછી તે કાળી પડવા લાગે છે. તમે જોઈ શકો છો કે આપણી અડધી દૂધી કાળી પડી ગઈ છે. તો આપણે આ બધી જ પ્રોસેસ જલ્દી જલ્દી કરવાની છે. તો હવે આપણે દૂધીને સરસ રીતે ઘીમાં મિક્સ કરી લઈશું અને સોતે કરી લઈશું. મિત્રો, દૂધીમાં પાણીનો ભાગ વધારે હોવાના કારણે ધીરે ધીરે એમાંથી પાણી છૂટશે, પણ જેમ જેમ તે શેકાશે તેમાંથી પાણીનો ભાગ પણ એબ્ઝોર્બ થઈ જશે.
તો મિત્રો, તમે પણ આ રેસીપી વીડિયો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો તમે ગાજરના હલવાને પણ ભૂલી જશો. અને હા મિત્રો, જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે દૂધીના હલવામાં એડ કરવા દૂધ ગરમ કરવા માટે આપણે એક ગેસ ઉપર એક વાસણમાં થોડું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી દૂધ નીચે ચોટશે નહીં. હવે આપણે એની અંદર પાંચસો ગ્રામ દૂધ એડ કરી દઈશું. દૂધ એડ કર્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. દૂધ થોડું થીક થાય એવી રીતે આપણે એને ગરમ કરીશું, જેથી કરીને હલવામાં માવાની સરસ કણીઓ પડે અને હલવો દાણેદાર બને. તો હવે તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. તો આપણે એને થોડીવાર હલાવી લઈશું અને હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તો મિત્રો, આપણું દૂધ હવે ગરમ થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમને ઓફ કરી અને દૂધને સાઈડ રાખી દઈશું અને આપણે dudhi ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દૂધીનું જે પણ પાણી હતું તે બળી ગયું છે, dudhi ચડી ગઈ છે અને એની સાઈડ્સમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજે આપણે એની અંદર ગરમ કરેલું દૂધ એડ કરી દઈશું અને દૂધ એડ કર્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગરમ દૂધમાંથી મલાઈનો ભાગ નીકાળવાનો નથી. મિત્રો, અહીંયા આ રીતે ગરમ દૂધ એડ કરવાથી હલવામાં માવા જેવો ટેસ્ટ આવે છે અને હલવો દાણેદાર બને છે. તો હવે આપણે આને ઢાંકીને રાખી દઈશું અને ચડવા દઈશું. થોડી થોડી વારે આપણે એને ચેક કરતા રહીશું અને હલાવતા રહીશું, જેથી કરીને એ નીચે ચોંટી ના જાય અને બળી ના જાય. તો આપણે આ રીતે એને હલાવતા જઈશું. હવે ફરી થોડીવાર આપણે એને ઢાંકીને રાખી દઈશું. થોડીવાર પછી હવે આપણે જ્યારે એને ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે હવે હલવામાં માવાની કણીઓ પડે છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ માવાની કણીઓ પડી રહી છે અને આપણો હલવો દાણેદાર બની રહ્યો છે. તો હવે ફરીથી આપણે થોડીવાર માટે એને ઢાંકીને રાખી દઈશું.
થોડીવાર પછી હવે તમે જોઈ શકો છો કે બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે અને માવાની સરસ કણીઓ પડી ગઈ છે. તો હવે આ સ્ટેજે આપણે હલવાને વધારે ટેસ્ટી બનાવવા માટે બે ચમચી ઘરની ફ્રેશ મલાઈ એડ કરી દઈશું અને એને સરસ રીતે હલવામાં મિક્સ કરી લઈશું. મિત્રો, આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ચાહો તો જ તમે એડ કરી શકો છો. હવે આપણે એની અંદર એક વાટકી જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમે તમારી સ્વાદ મુજબ ઓછી કે વધારે કરી શકો છો. ખાંડ એડ કર્યા પછી આપણે એને સરસ રીતે હલવામાં મિક્સ કરી લઈશું અને હવે આપણે એની અંદર કલર એડ કરી દઈશું. મિત્રો, કલર એડ કરવો પણ બિલકુલ ઓપ્શનલ છે, પણ અહીંયા હલવાનો કલર મીઠાઈવાળાની દુકાન જેવો આવે તે માટે મેં અહીંયા કલરનો ઉપયોગ કર્યો છે. હવે કલર એડ કર્યા પછી આ સ્ટેજે આપણે હલવાને વધારે ટેસ્ટફુલ બનાવવા માટે એની અંદર એલચી પાવડર એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં એલચીને અધકચરી વાટીને લીધી છે, જેનો ટેસ્ટ હલવામાં ખૂબ જ સરસ આવશે. હવે આપણે હલવામાં ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાના છે. તો ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા માટે આપણે એક અલગ પેનમાં બે ચમચી ઘી એડ કરી દઈશું અને ઘી ગરમ થાય એટલે એની અંદર બદામ અને કાજુ એડ કરી દઈશું અને બંનેને ઘીમાં ફ્રાય કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા ડ્રાય ફ્રૂટ્સ ફ્રાય થઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે એની અંદર કિશમિશ એડ કરવાની છે. કિશમિશને ફ્રાય થતાં ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે જ આપણે એને પાછળથી એડ કરી છે. તો તમે જોઈ શકો છો કે આપણી કિશમિશ પણ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડ એડ કર્યા પછી ખાંડનું જે પાણી હતું તે પણ બળી ગયું છે અને હલવામાં એબ્ઝોર્બ થઈ ગયું છે અને હલવો ચડી ગયો છે. તો હવે આપણે એની અંદર ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું. મિત્રો, ઘીમાં ફ્રાય કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાથી હલવાનો ટેસ્ટ કંઈ અલગ જ આવે છે. તો તમે એકવાર આ રીત ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે કોઈ પણ રેસીપી બનાવતા હોય અને એમાં તમે ઘીમાં ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરશો તો તમારી રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો મિત્રો, તૈયાર છે આપણો મીઠાઈવાળાની દુકાન જેવો સોફ્ટ અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવો દૂધીનો હલવો. મિત્રો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ એડ કર્યા પછી જ્યારે દૂધ એબ્ઝોર્બ થઈ જાય અને માવાની કણીઓ પડી જાય તે પછી જ આપણે ખાંડ એડ કરવાની છે, જેથી કરીને ખાંડનું પાણી છૂટે એટલે જલ્દીથી એબ્ઝોર્બ થઈ જાય. તો હવે આપણે હલવાને સર્વ કરી લઈશું.
તો મિત્રો, તૈયાર છે આપણો મીઠાઈવાળાની દુકાન જેવો ટેસ્ટી અને સોફ્ટ દૂધીનો હલવો. આ હલવો એટલો ટેસ્ટી છે કે કોઈને ખબર જ નહીં પડે કે આપણે તેને ફક્ત અને ફક્ત દૂધ સાથે બનાવ્યો છે. જો મિત્રો, તમારે ઘરમાં મલાઈ ના હોય તો તમે દૂધ પાંચસો ગ્રામની જગ્યાએ એક લીટર લઈ શકો છો, તેનાથી પણ આપણો હલવો ખૂબ જ ટેસ્ટી બનશે. તો મિત્રો, તમને મારો આ રેસીપી વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વીડિયો કેવો લાગ્યો. સાથે તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. સાથે મારા આ રેસીપી વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલ અને રિલેટિવ્સમાં ચોક્કસથી શેર કરજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.